આજે બાલવાટિકાના ભૂલકાઓને અભિનય સાથે વાર્તા કરવાની છે. તો ચાલો બાળકો, આપણે અભિનય સાથે વાર્તા જોવાની છે ને? તૈયાર છો તમે બધા? સરસ, વેરી ગુડ. તો ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું કમળ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. ચાલો, સરસ મજાનું પતંગિયું કરો તો. સરસ, વેરી ગુડ. ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો, તૈયાર છો ને બધા? ચાલો, તો વાર્તાનું નામ છે બહાદુર ચકલી અને આપણે એનો અભિનય વાર્તા સાથે જોશું. ચાલો, ગોઠવાઈ જાવ તો બધા પોતાની જગ્યાએ. ચાલો, આ છે ચક્કીબેન, આ છે કુકડાભાઈ, આ છે મોરભાઈ, આ છે ચોકીદાર અને આ છે રાજા રાણી. તો ચાલો, આપણે બહાદુર ચકલી નિહાળીએ. ચાલો બેન, સ્ટાર્ટ કરો.
રાજાના ઘર બાજુ.
રાજાન ઘરે જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીન ખોળે
તમને રાણીથી બીક ન લાગે? મને ન લાગે.
બીવે મોટા પાડા, બીવે મોટા હાથી, હું તો નાની ચકી, હું સીધને બી. કલગી આલ્યો. સરસ, વાહ, ખૂબ સરસ.
રાજાના ઘર બાજુ.
રાજાન ઘરે જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીન ખોળે
તમને બીક ન લાગે? મને ન લાગે.
બીવે મોટા પાડા, બીવે મોટા હાથી, હું તો નાની ચકી, હું સીધને બીવ. આલ્યો. હા, પીછું. વાહ, મોરભાઈએ પીછું આપ્યું. સરસ, વેરી ગુડ. અચ્છો, ચોકીદાર આવ્યા.
વઈ જા. ભાગો, ભાગો. મારે તો રાજાના ઘર જવું છે, મારે તો રાજાના ઘર જવું છે. આવો સખીબેન, આવો. લ્યો દાણા, દાણા ખાઓ અને નાવ, નાવ પુરાવ અને ખાઓ.
સરસ, વેરી ગુડ. ખાધું પીધું ને મોજ કરી. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે બહેનોએ, ખૂબ સરસ પ્રયત્ન તમે કર્યો છે. ચાલો, છ અહીંયા આવી જાઓ તો સામે. ચાલો, ઊભા રહી જાઓ. જયભાઈ, ધવલભાઈ, આયુષભાઈ, નિધિબેન, ક્રિશાબેન ને શ્રદ્ધાબેન. ખૂબ સરસ, સારો પ્રયત્ન છે. ચાલો, તાલી પાડી દો તેમને બધા. સરસ, વેરી ગુડ, શાબાશ. ખૂબ મજા આવી ને? વેરી ગુડ, શાબાશ.